નમસ્કાર ખેડૂત મિત્રો, ઓજી એગ્રો પ્રાઇવેટ લિમિટેડમાંથી હું હિમાંશુ રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારી જોડે એક એક્ટિવ ફાર્મર છે, આપણે પહેલા તેમનો પરિચય લઈશું.
મારું નામ વિવેકભાઈ કચરાભાઈ, ધનપુરા, તાલુકો ગામ ધનપુરા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. મારો મોબાઈલ નંબર છે 63514971.
ઓકે, હવે તમે આ મરચા વાય કેટલો ટાઈમ થયો?
આ લગભગ 40 દિવસ થયા.
40 દિવસના મરચા થયા છે. આ વનવૃદ્ધિ પાવડર તમે કેટલી વાર ડ્રિન્ચિંગમાં આપ્યો?
એક વખત ટીચિંગમાં આપી દઉં અને બીજા પછી 15 દિવસ થયા એટલે પાણીમાં જવા દીધું.
પાણીમાં જવા દીધું. ટોટલ 2 વીઘામાં કેટલો વાપર્યો?
4.
4 કિલો પાવડર વાપર્યો. અને તમને પાવડરનું રિઝલ્ટ કેવું લાગે છે?
પાવડરનું રિઝલ્ટ સારું છે.
સારું છે. કઈ રીતના આમ શું રહે છે એમ પાકમાં?
બીજું કશું નાખ્યું નહીં અમે.
બીજું કઈ વાપર્યું નહીં?
ના.
ખાલી વનવૃદ્ધિ.
આ વનવૃદ્ધિ જ વાપર્યું.
કોઈ ખાતર બાતર?
ખાતર કોઈ હજી અડાડી નથી.
હજુ સુધી કોઈ ખાતર નથી આપ્યું ખેડૂત મિત્રો. અને વનવૃદ્ધિ 2 વીઘામાં 4 કિલો વાપર્યો છે. તમે ગ્રીનરી જોઈ શકો છો કે એમના પત્તામાં કેટલી ગ્રીનરી છે એમ. અને આ ચોકીદાર દવા છે, તમે કેટલી વાર સ્પ્રે કર્યો?
એ 3 વખત કર્યું.
3 વખત સ્પ્રે કર્યો છે. બીજી કોઈ રાસાયણિક દવા હજુ સુધી વાપરી નથી.
નથી.
અને તમે જોઈ શકો છો કે પત્તામાં ના કોઈ રોગ છે, ના કોઈ જીવાત છે એમ. ચોકીદારનું રિઝલ્ટ કેવું છે?
ચોકીદારનું સારું છે, કોઈ કોકડવાટ નથી.
કોકડવાટ નથી એમ.
એ ખુલ્લું છે.
કમ્પ્લીટ પત્તું ખુલ્લું છે એમને, અને કોકડવાટ આવશે પણ નહીં. એટલે ચોકીદાર અને વનવૃદ્ધિનો તમે રેગ્યુલર સ્પ્રે ચાલુ રાખો ખેડૂત મિત્રો, તો એની રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને ચોકીદારના લીધે જંતુ જીવાત છે એ દૂર રહે છે, પાકમાંથી રસ ચૂસી નથી શકતી, એટલે ભૂખે મરી જાય છે. તો અને આ બંને પ્રોડક્ટ ઓર્ગેનિક હોવાથી આપણે પાકના પણ કોઈ નુકસાન નથી અને આપણે આપણી જમીન પણ બચાવી શકીએ છીએ. તો આવો સાથે મળીને ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.